તો મિત્રો જુઓ, આજના નવા વ્લોગમાં સ્વાગત છે અને અમારા વિક્રમભાઈ આજે જો અમારા જીરાનો ઢગલો ખોદવા આવી ગયા છે. તો વિક્રમભાઈ જીરાના ઢગલાની ઘડીક બાકા કે બોલાવી દો, હાલો ખોદવા આવી જાઓ. તો જો વિક્રમભાઈ છે ને જીરાનો ઢગલો ખોદે અને હું એ લાગી જાઉં ઘડીક બાકા ચીકી બોલાવા ખોદવા લાગી જાઉં. ચલો વિક્રમભાઈ ખોદો વાળી કાઢી. હાલો હું એ ખોદાઈ નાખું થોડોક. તો હું ને વિક્રમભાઈ લાગી ગયા ઢગલો ખોદવા આ બાજુ. તો મિત્ર તમે ઢગલા ખોદ્યા હોય ને તો જલ્દી લાઈક કરી દો. લાઈક, લાઈક નહીં, કોમેન્ટ કહેવાય નહીં ને. આમાં હું ના ભણ્યા હોય ને એટલે આવું હોય. તો ઢગલો ચમ ખોદવાનો હોય ખબર તમને? ઉડી ના જાય એટલા માટે, સટ્ટાઈમાં ઘણું માય એટલા માટે ફટાફટ. હવે વિક્રમ આ બાજુ ખોદ, આ બાજુ બાકી છે. જો ખરા બપોર લીધો હે ને. ખોદ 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 ખોદ, ફટાફટ ખોદ. ચલો થાકી ગયા. બસ તો વિડીયો પૂરો કરો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા વિડીયોમાં.